વિસનગરમાં ડીવાયએસપી તરીકે યશસ્વી કામગીરી કરનાર પરીક્ષિતાબેન રાઠોડ, ડીઆઈજી સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરને ગુજરાત પોલીસમાં વિશિષ્ટ કામગીરી કરવા બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રપતિ એવોર્ડ એનાયત કરવામાં આવતા વિસનગરના શુભેચ્છકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની માતુશ્રી ચકુબાઈ પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના આચાર્ય શ્રીમતી વંદનાબેન ઠાકર દ્વારા વિદ્યાર્થીઓને આજના દિવસે ખાસ જીવનમાં શિક્ષણનું મહત્વ કેટલું છે તે સરળ ભાષામાં સમજાવ્યું હતું. આજનો દિવસ એટલે કે પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ધોરણ પાંચથી આઠમાં ભણતા વિદ્યાર્થીઓ એક દિવસ માટે બાલમંદિરથી ધોરણ ત્રણ અને ચારના બાળકોને શિક્ષણ કાર્ય કરાવીને એક દિવસના શિક્ષકનો અનુભવની સાથે સાથે આનંદ ઉઠાવે છે. જેમાં શાળાના આચાર્ય શ્રીમતી વંદનાબેન ઠાકર અને તમામ શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને બાળકોએ પણ આજના શિક્ષક દિનની ઉજવણીમાં ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાના એક દિવસના શિક્ષિકા બની તેના અનુભવની ઉત્સાહપૂર્વક વાત વિદ્યાર્થીનીએ કરી હતી.
પ્રિયા છે. મેં મેં આજે ટીચર્સ ડે પર ટીચર મને મને ખૂબ આનંદ આવ્યો. મારા ગુરુએ જે મને શીખવાડ્યું તે તે મેં મારા નાના મારે તે નાના બાળકોને જ્ઞાન આપ્યું. મારું કહેવું છે, હું ભવિષ્યમાં આગળ વધીશ તો ભણી ગણીને શિક્ષક બનીશ. આજે શિક્ષક દિનની ઉજવણી કરી, મેં જેમાં ભાગ લીધો, મને બહુ આનંદ આવ્યો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.